તો સુરતના kapodra વિસ્તારમાં માનવતાને લજવતી એક ઘટના સામે આવી છે, જ્યાં એક હેવાન પતિએ જેલમાંથી છૂટ્યા બાદ પોતાની પત્ની પર મિત્ર સાથે મળીને સામૂહિક બળાત્કાર ગુજાર્યો અને ત્યારબાદ તેને જીવથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો. kapodra પોલીસે આ ગુનામાં ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી પતિ સહિત તેના ત્રણ મિત્રોની ધરપકડ કરીને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરી ઝડપી કાર્યવાહીનો દાખલો બેસાડ્યો છે.
આ ઘટનાની શરૂઆત ફરિયાદી મહિલાના પતિના જેલમાંથી છૂટ્યા બાદ થઈ હતી. આરોપી પતિ, જે અગાઉ છવ્વીસ જેટલા ગંભીર ગુનામાં સંડોવાયેલો હોવાનું સામે આવ્યું છે, તેને શંકા હતી કે તે જેલમાં હતો ત્યારે તેની પત્નીને કોઈ અન્ય વ્યક્તિ સાથે સંબંધ હતો. આ શંકાના કારણે તેણે પોતાની પત્ની પર અમાનવીય અત્યાચાર ગુજારવાનું કાવતરું રચ્યું હતું. આરોપી પતિએ પોતાની પત્નીને લાકડી અને ઢીકા મુક્કી વડે બેફામ માર મારવાનું શરૂ કર્યું. હુમલા બાદ પણ પતિનો ક્રોધ શાંત થયો ન હતો. પતિ અને તેના મિત્ર મહેશે ફરિયાદી મહિલાને તેના ઘર બહારથી જ ઉંચકી લીધી હતી અને તેને દીનદયાળ નગર રૂમ નંબર ચાલીસ પર લઈ ગયા હતા. અહીં બંને નરાધમે મહિલાની મરજી વિરુદ્ધ વારાફરતી બળાત્કાર ગુજાર્યો હતો. આટલેથી જ તેમની ક્રૂરતા અટકી ન હતી. મહિલાને જીવથી મારી નાખવાના ઈરાદે નળિયા વડે તેના માથાના ભાગે આડેધડ ઘા માર્યા, જેના કારણે મહિલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ ગઈ હતી. સામૂહિક બળાત્કાર અને માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડ્યા બાદ પણ આરોપીઓને સંતોષ થયો નહોતો. ત્યારે પતિ કચ્યો ઉર્ફે વિજયે અપ્પાને બોલાવ્યા અને આ ચારેય આરોપીઓ મહિલાને એક રિક્ષામાં બેસાડીને તાપી નદીના કિનારે પાણીની ટાંકી પાસે લઈ ગયા. ત્યાં પણ તેમણે મહિલાને માર મારવાનું ચાલુ રાખ્યું હતું. દોરડાથી મહિલાના હાથ પગ બાંધીને તેને તાપી નદીમાં નાખી દેવાનો પ્રયાસ કર્યો અને મહિલાને મૃતપ્રાય અવસ્થામાં છોડીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલી મહિલાને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. ભાનમાં આવ્યા બાદ તેણે kapodra police મથકમાં સમગ્ર ઘટના અંગે ફરિયાદ નોંધાવી હતી. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને સુરત પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી.
तारीख पच्चीस सात दो हज़ार पच्चीस को kapodra police station में एक गैंगरेप और अटेम्प्ट टू मर्डर का फरियाद एफ I R दाखिल हुआ। इसमें गुना में विगत ऐसी है कि चौबीस सात दो हज़ार पच्चीस को गणेश राजपूत नाम का जो एक रीढ़ा आरोपी है, जिसके ऊपर गुजरात राज्य में छब्बीस ऑफेंसेज ऑलरेडी रजिस्टर्ड है, ये पासा में जेल में छूट के आया और जेल में इसको अपनी वाइफ पे इसको ऐसा डाउट हुआ कि इसकी वाइफ का किसी के साथ अवैध गैर कायदेसर संबंध है। इस शंका और मन दुख के रखते हुए इसने चौबीस तारीख को रात को नौ बजे अपनी वाइफ को बुरी तरह पीटा और तारीख पच्चीस सात दो हज़ार पच्चीस को गणेश और उसका जो फ्रेंड है महेश, इन्होंने इस लड़की को लेके फोर्टी दीन दयाल नगर में लेके गए और वहाँ इसके साथ गैंगरेप किया। उसके बाद कच्छो उर्फ विजय और अप्पा जगन्नाथ इसके साथ शागिर्द हैं और उनके साथ में मदद करते हुए रिक्शा में लेके ये गए उस लड़की को लेके और उसका हाथ पैर बांध के उसको तापी नदी में फेंकने का प्रयास किया गया।
કાપોદ્રા પોલીસે સર્વેલન્સ ટીમ સહિતની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓના સંભવિત લોકેશન મેળવ્યા હતા. સર્વેલન્સ ટીમે ગુનાને અંજામ આપનાર ચારેય આરોપીઓને ગણતરીના કલાકોમાં જ શોધી કાઢી તેમની ધરપકડ કરી લીધી હતી અને આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું.